સમાચારોની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. તો જે સમાચાર સામે આવી રહ્યા છે, તહેવારોની સીઝનમાં મોંઘવારીનો માર જાહેર જનતાને સહન કરવાનો વારો આવ્યો છે. તહેવારોની સિઝન એક તરફ અને એક તરફ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. તો લીલા શાકભાજી કે જેના ભાવ આસમાને પહોંચ્યા છે, કોમન મેનના ખિસ્સાને આ વધેલા ભાવની સીધી અસર પહોંચી રહી છે. જીવન જરૂરિયાતની પ્રાથમિક વસ્તુ કે જે શાકભાજીના ભાવ છે તે આસમાને પહોંચ્યા છે. બટેકાના ભાવ કિલોએ રૂપિયા પચાસને પાર પહોંચ્યા છે, જ્યારે તમામ શાકભાજી સહિત કઠોળના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. તો લીલા શાકભાજીના ભાવ વધારાને પગલે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. ડુંગળીનો ભાવ સિત્તેર રૂપિયાને પાર પહોંચ્યો, જ્યારે બટેકાનો ભાવ પચાસ રૂપિયાને પાર પહોંચ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાહિસ લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, એક તરફ તહેવારોની સિઝન અને એક તરફ શાકભાજીના ભાવમાં તાબડતોબ વધારો જોવા મળી રહ્યો છે.
બિલકુલ, જે રીતના વરસાદી માહોલ વચ્ચે અત્યારે શાકભાજીનો ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સતત જે રીતના એક પછી એક શાકભાજીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ગૃહિણીઓની બજેટ પર અસર જોવા મળી રહી છે. આપણી જોડે અહીંના કેટલીક ગૃહિણીઓ ઉપસ્થિત છે, કઈ રીતની અસર જોવા મળી રહી છે ત્યારે એમની જોડે જ આપણે વાત કરીશું. બેન, વારંવાર શાકભાજીઓમાં ભાવમાં વધારો થઈ રહ્યો છે, ટામેટા હોય કે બટાકા હોય કે લસણ હોય, તમામની અંદર હવે ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, શું કહેશો?
હા, ભાવનો વધારો તો થયો છે. કાંદા, બટાકા, ટામેટા, જેમ કે લસણ, બધું જ જે ભાવ હતો એના કરતા ત્રણ ગણા ભાવ પર જાય છે. હવે મધ્યમ વર્ગના જે લોકો હોય તે કેવી રીતે લઈ શકે? જે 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 એવોર્ડ કરી શકે છે, જેની પાસે છે પૈસા, તે તો રહી શકે. હવે જે શાક દસ ને પંદર ના અઢીસો એ સીધા પચીસ, ત્રીસ, ચાલીસ ના અઢીસો મળે છે. તો આટલો બધો ભાવ વધારો તો મધ્યમ વર્ગના લોકો કેવી રીતે લઈ શકે, કેવી રીતે ખાઈ શકે, એ પણ એક પ્રશ્ન છે. તો એ લોકોએ શું કરવું જોઈએ? ભાવ વધારો થોડો, આટલો બધો ભાવ વધી ગયો તો થોડો ઘટાડવો જોઈએ. લસણનો ભાવ તો એકદમ આસમાને પહોંચી ગયા છે.
બિલકુલ, તમે જણાવજો, જે રીતના સતત ભાવમાં વધારો થઈ રહ્યો છે, બજેટ પર કઈ રીતની અસર?
બજેટ પર તો બહુ અસર થઈ ગઈ છે. બધું શાકભાજી એકદમ મોંઘું થઈ ગયું છે. ચોમાસાના વરસાદને લીધે અમે ગૃહિણીઓ ઘર કેવી રીતના ચલાવીએ, રસોઈ કેવી રીતના બનાવીએ અને અમે પૂરા ફેમિલી માટે રહેલા છે તે અમે કેવી રીતના ઘર ચલાવીએ? અમારું આખું પૂરું બજેટ જ ખોરવાઈ.
બિલકુલ, તમે જણાવજો, જે રીતના અત્યારે શાકભાજી તમે ખરીદી કરી છે, કઈ રીતના ભાવમાં વધારો છે અને સતત આ રીતના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, કઈ રીતે બજેટ પર અસર?
રીંગણ દસ ના અઢીસો મળે એ અત્યારે ચાલીસ, તમે સારા લેવા જાઓ સારી ક્વોલિટીના એટલે ત્રીસ ત્રીસ રૂપિયાના અઢીસો, એનો ભાવ બહુ બહુ વધી ગયો છે. આજે નબળો વર્ગ શું કરે? આપણે મીડિયમ હોય તો એ વિચારવા જવું, સારા ઘરના હોય એ લઈ શકે, નબળા ઘરના શું કરે? જે ગરીબ માણસો છે એને લેવામાં કેટલો પ્રોબ્લેમ થાય. જે બટાકા આજે બટાકા જે દસ રૂપિયા વીસ રૂપિયા કિલો મળતા એ આજે પચાસ રૂપિયા કિલો. હવે નાનો દર્દ ને તો બટાકા ને કાંદા ઉપર જ આજીવન છે, એ શું કરે?
ઘરની અંદર કમાવા વાળો એક હોય, પરંતુ જે રીતના વારંવાર જે રીતના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, હવે તમારી માંગણી છે?
આમાં તો હવે સરકારને શું કહેવાનું આપણે, હવે જેટલો ડાઉન કરે એટલું સારું છે, કેમ કે આજે બધાને એમ કે તો પૈસા વાળા છે, ગરીબ છે, બધાનું વિચારીને ચાલવાનું, બજેટ કરવાનું છે.
બિલકુલ ચોક્કસપણે ગૃહિણીઓ એક જ વાત કરી રહ્યા છે કે હવે સરકારે ભાવ ઓછો કરવો જોઈએ અને જે રીતના સતત ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે બજેટ પર ચોક્કસપણે અસર જોવા મળી રહી છે. જી.
જી સાહિસ, જોડાઈશ.